આ લોકો બ્રશ કરવા માટે બહાર આવ્યા અને બાળક અંદર સૂતું હતું તો આ દીપડોના બાજુમાં બેઠો હશે કે અથવા ખબર નહીં કે આજુબાજુમાં જે કઈ મોલાત ઊભી હોય એમાં હશે તો એ દીપડાએ આવી અને આ બાળકને ઉપાડી અને દોડ્યો પણ બાળકને પછી મુકાવી દીધું એટલે તો છતાં બાળકનું મૃત્યુ થયું અને જંગલ ખાતાનો સ્ટાફ અને જે અધિ અમારે રાજકીય આગેવાનો બધા હસ્તક આ દસ લાખનો ચેક આપી અને આ પરિવારને સહયોગ આપી અને પરિવારને પરિવારને પ્રોત્સાહન આપ્યું ગત અઠાવીસ ફેબ્રુઆરીના રોજ ધારી તાલુકાના હીરાવા ગામના ખેડૂત ખાતેદારના એક વાડીમાં ભાગ્યા તરીકે કામ કરતા મજૂર પરિવારના એક દીકરા ઉપર રાત્રિના સુતા હતા ત્યારે હિંસક પ્રાણી દીપડાએ હુમલો કરેલ અને આ નાના બચ્ચાને એનું મોત નિપજાવેલ ત્યારે વન વિભાગ દ્વારા ત્વરિત કાગળો કરી અને પીડિત પરિવારને વહેલી તકે સહાય મળે એના માટે બધા જ પ્રયત્નો કરીને આ પીડિત પરિવારને આજરોજ આગેવાનોના હસ્તે રૂપિયા દસ લાખનો ચેક જે ગુજરાત સરકારની સહાયની યોજના છે એના હેઠળ આજે આપવામાં આવેલ છે